સમગ્ર ગુજરાતમાં જે રીતે ખેડૂતો અત્યારે હેરાન પરેશાન છે, એક તરફ આત્મહત્યાઓ વધી રહી છે, એક તરફ કુદરત રૂઠી હોય ને સરકાર નિષ્ઠુર બની હોય, એવા સંજોગોમાં ખેડૂતોની જે વેદના છે, પીડા છે, જે દર્દ છે, જે આક્રોશ છે, એને વાચા આપવા માટે પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા ખેડૂત આક્રોશ રેલીની શરૂઆત કરવામાં આવી છે. આ યાત્રા સમગ્ર ગુજરાતના બધા જ જિલ્લાઓમાં શરૂઆત થવાની છે, પણ સૌથી પહેલી આજે સૌરાષ્ટ્રમાં સોમનાથ દાદાના આશીર્વાદ લઈને શરૂઆત કરી છે. આજે 6 તારીખે સોમનાથથી શરૂઆત કરી છે અને 13 તારીખે દ્વારકા ખાતે એનું સમાપન થશે. સૌરાષ્ટ્રના 11 જિલ્લાઓમાં યાત્રા ભ્રમણ કરવાની છે. દરેક ખેડૂતના પ્રશ્નોને, એની તકલીફને વાચા આપીશું અને ખાસ કરીને દ્વારકામાં ખેડૂતે આત્મહત્યા કરવી પડી, ઉનાના ખેડૂતે આત્મહત્યા કરવી પડી, ચારે તરફ ખેડૂત આર્થિક રીતે આજે ભીષમાં છે. ત્યારે અમારી સ્પષ્ટ સરકાર પાસે માગણી છે કે ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ થવા જોઈએ. દર વર્ષે અતિવૃષ્ટિ થાય, કમોસમી વરસાદ થાય, વાવાઝોડું આવે, કુદરતી આફતો આવે અને ખેડૂત આર્થિક રીતે પાયમાલ થાય છે. ત્યારે આખા દેશમાં બધા જ રાજ્યોમાં પાક વીમા યોજના અમલી છે, પણ ગુજરાતમાં પાક વીમા યોજના નથી. તો સરકાર પાસે માગણી છે કે તાત્કાલિક પાક વીમા યોજના લાગુ કરવામાં આવે અને આ ખેડૂતોના દેવા માફ કરવામાં નહીં આવે ત્યાં સુધી કોંગ્રેસની આ ખેડૂતો માટેની લડત ચાલુ રહેશે. સરકાર એક બાજુ ખેડૂત આર્થિક રીતે પાયમાલ થઈ રહ્યો છે, તકલીફમાં છે, એને મદદ કરવાની હોય એના બદલે જે ટેકાના ભાવે ખરીદીની જાહેરાત કરી એ પણ ફક્ત 125 મણ ખરીદવાની વાત કરી. ગઈ વખતે 200 મણ ખરીદી, એટલે 75 મણ મગફળી ઓછી ખરીદવાની. અને સરકારને પણ કહેવા માંગીએ છીએ, જ્યારે પાક જ બરબાદ થઈ ગયો છે, કમોસમી વરસાદને કારણે તૈયાર પાક બરબાદ થઈ ગયો છે, એ પાક લઈને, એ મગફળી લઈને જ્યારે ખેડૂત માર્કેટમાં વેચવા જશે, ટેકાના ભાવે આપવા જશે, ત્યારે એની ગુણવત્તા બાબતની ભૂલો નીકળશે, એનો કરદો જેટલું પણ ઉત્પાદન છે એ તમામ ઉત્પાદન ટેકાના ભાવે ખરીદવામાં આવે અને કદાચ ગુણવત્તામાં થોડું પ્લસ માઇનસ હોય તો ચલાવી લઈને સંવેદનશીલતા રાખીને, ઉદારતા રાખીને ખેડૂતોને આ તકલીફના વર્ષમાં મદદ કરે. મહેનત મજૂરી પરસેવો પાડીને, લોહી રેડીને ખેડૂત આપણા સૌના માટે ધાન પકાવે છે, આપણા પેટનો ખાડો પૂરે છે. આજે જગતનો તાત લાચાર છે, આત્મહત્યા કરવા માટે મજબૂર બન્યો છે અને બીજી તરફ સરકાર તાગડધીજના ઉત્સવને તાઇફા કરે છે. એ પૈસા જે પ્રજાના ટેક્સના પૈસા છે, એ પૈસા જે સરકારની તિજોરીમાં જાય છે, ખેડૂતોના પણ ટેક્સના પૈસા છે. આજે ઉદ્યોગપતિ હોય, વડાપ્રધાન હોય કે સામાન્ય ખેડૂત કે ખેત મજૂર હોય, બધા જ જીએસટી આપે છે.
બધા જ ટેક્સ આપે છે અને એ પૈસા ખેડૂતોના દેવામાં માફ થવા જોઈએ, એમાં વપરાવા જોઈએ. એના બદલે ભાજપ સરકારના ઉત્સવો તાઇફામાં વપરાઈ રહ્યા છે. ખેડૂતો પણ જોઈ રહ્યા છે, લોકો પણ જોઈ રહ્યા છે અને આવનારા સમયમાં લોકો એનો ચુકાદો પણ. આજે ઉદ્યોગપતિ હોય, વડાપ્રધાન હોય કે સામાન્ય ખેડૂત કે ખેત મજૂર હોય, બધા જ જીએસટી આપે છે, બધા જ ટેક્સ આપે છે અને એ પૈસા ખેડૂતોના દેવામાં માફ થવા જોઈએ, એમાં વપરાવા જોઈએ. એના બદલે ભાજપ સરકારના ઉત્સવો તાઇફામાં વપરાઈ રહ્યા છે. ખેડૂતો પણ જોઈ રહ્યા છે, લોકો પણ જોઈ રહ્યા છે અને આવનારા સમયમાં લોકો એનો ચુકાદો પણ આપશે.